નિહાળો સીસીટીવી કેમેરામાં કેદ આ દ્રશ્યો. રિક્ષા ચાલક જ્યારે પેસેન્જરની રાહ જોઈને ઊભો છે ત્યારે જ વીજપોલ ઉપરથી પડતા રિક્ષા ચાલક રિક્ષા છોડી અને નાસી જાય છે. સદનસીબે રિક્ષા ચાલકનો બચાવ થાય છે અને વીજપોલ હવામાં લહેરાતા રિક્ષા ચાલક પોતાની રિક્ષા બચાવવા માટે ફરીથી ત્યાં પહોંચી અને રિક્ષા હટાવે છે. સુરતના ઊન વિસ્તારની આ ઘટના છે, જેમાં ઓચિંતા જ વીજપોલ પડતા અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. સુરત શહેરના ઊન વિસ્તારમાં હલીમા સોસાયટી પાસેની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે શહેરમાં વિવિધ વિસ્તારોમાં વીજપોલ પડવા અને આવી જ રીતની ઘટના સર્જાતા લોકોમાં પણ ગભરાહટનો માહોલ છવાયો હતો. સુરત શહેરમાં આજે વહેલી સવારથી જ વરસાદ વરસતા તંત્રની પણ પોલ સામે આવી છે, જેમાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર પોકળ દાવો હોય એવું લાગી રહ્યું છે. ઊન વિસ્તારની આ ઘટનાની અંદર સદનસીબે કોઈ પણ જાતની જાનહાની થઈ નથી, પરંતુ જો રિક્ષાની અંદર રહેલા વ્યક્તિને પણ કોઈ પણ જાતની જાનહાની થઈ હોય તો આ બાબતની જવાબદારી કોણ લેત, એવા પણ સવાલો થઈ રહ્યા છે. નિખિલ મિશ્રા, GTV news, Surat.